બધા શું કરો છો? ને મારી હું ને મારી કુકુ બે આવી ગયા છીએ લાઈવમાં. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. મારે આજે કુકુબેન પણ લાઈવમાં છે ઘણા દિવસે, કેમ કે કુકુબેન બને ત્યાં ઘણી લાઈવ આવતા જ નથી. નહીં, હવે કુકુને લાઈવ નથી આવવું ગમતું, કેમ કે એને ફોન જોવો જ ગમે. કેમ છો બધા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. કુકુ બોલ.
જય શ્રી કૃષ્ણ, રામ રામ.
અમારી ચેનલમાં નવા હોય તો
સબસ્ક્રાઈબ કરજો,
વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો.
કેમ છો?
મજામાં.
બસ હું મજામાં છું, તમે કેમ છો? વિડીયોને લાઈક કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ગલબા ભાઈ જય માતાજી. કુકુ થોડું થોડું વાંચતા આવડે? વાંચો. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
ગલ હે અમારી થાણા એક ગલબા ગલબા ભાઈ છે.
હે તધાણાભાઈ છે, આ તો બીજા ગામના હે, થરાદના. કેમ છો? વિડીયોને લાઈક કરી. ચા પીવા આવો સવાર. નહીં, અમારે રાત છે, તમારે કદાચ સવાર હશે. અમારે નિલેશ ચૌહાણ, જો કોમેન્ટ ખરાબ આવી તો અમે બ્લોક કરી દઈશું. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. હાય, શરદી. કેમ છો? જમી લીધું કે બાકી? તું મને આગળ હેરાન કરે હરી. વિડીયોને લાઈક કરજો. સ્ક્રીનને બે વાર ટચ કરવાથી વિડીયોને લાઈક થશે, જો ના ખબર હોય તો. Thank you first like માટે. માથું દુખે મને હજુ. મતલબી દુનિયા, જય માતાજી. બસ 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 મજામાં છું, તમે કેમ છો? જય માતાજી. જમી લીધું કે બાકી?
ભાઈ
પોપટ ગુરુ સ્ટુડિયો, જય માતાજી. સ્વાગત છે અમારા લાઈવમાં. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. કઈ બાજુના તમે? હું રાધનપુરથી. તાવ મટી ગયો? હા, માથું દુખે, માથું દુખે, તાવ તો મટ્યો હો. માથું દુખે છે. જય માતાજી ફ્રોમ બોમ્બે. Thank you ભાઈ, મુંબઈથી જોવા માટે. વિડીયોને લાઈક કરજો.
અને સવારે સાતથી નવ વચ્ચે અમારો શોર્ટ વિડીયો અપલોડ થાય છે અને ડેલી આઠ વાગે અમારું લાઈવ હોય છે. જે કોમેન્ટ શોર્ટ વિડીયોમાં કોમેન્ટ હોય છે તેમાં તેનો જવાબ હું નહીં દઈ શકતી, પણ લાઈવમાં સાંજે ગમે તે તમે પૂછી શકો છો. રાધનપુર ચોકડી. ઓકે, અમે પૂછી નથી તમારો વિડીયો જોઈએ.
એ યહાં દોઢ છોડ દુનિયાનું બાલનું વાત એક દોઢે આ બધું બંધ કરી દીધું.
કુકુ ના વિડીયોને લાઈક કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આર્ટ્સ વાલા રામ રામ, જય માતાજી.
તો તારા હવે કોઈ વેણ
હું મનોજ, હા મનોજભાઈ
પાંચમો
આર્ટ્સ વાલા કે
સારું.
જય માતાજી, જય ગોગા મહારાજ, જે કે સુથાર, જય માતાજી.
છ સાત આઠ
વિડીયોને લાઈક કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
બાર તેર મળી વધાવા ભર્યા વેણ આવ્યો કે દુનિયાનું
કુકુ જગજો હો,
મારી પાલાપુર
ઠંડી લાગે છે.
મળી ફર્સ્ટ કઈ તારા હરીફાઈ
જય માતા. અને વિડીયો કયા ગામથી જોવો છો એ કોમેન્ટ કરજો.
એવું
વિડીયો ક્યાંથી જુઓ છો એ કોમેન્ટ કરજો. બેન ભગવતી,
મળી વેણ બધી તારું જ છે મને એ આવી જ વાત તો આઈ બધી
જય માતાજી, જય માતાજી મનોજભાઈ અંબાજી, thank you ભાઈ અંબાજીથી જોવા માટે. તમે ચેનલમાં નવા લાગો છો તો વિડીયો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમે લાઈવમાં પહેલાં લાગો છો, તમારી પહેલી કોમેન્ટ. જો કે અમે શોર્ટ વિડીયોની બધી કોમેન્ટ વાંચીએ ને લાઈવની પણ, અને ડેલી જે લાઈવ આવતા હોય એમની પણ અમને ખબર હોય કે કોણ કયા ગામથી જોવે છે, પણ નવા છો તમે. જય રામાધણી ઠાકોર રમેશ, જય માતાજી ભાઈ. મીઠી પાલડી દિયોદર, હા ભાઈ મેં તમને ઓળખ્યા, કાલે હતા તમે લાઈવમાં, તમે કાલે હતા લાઈવમાં. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કેમ છો? મારે વિરાજી ઠાકોર નેકારિયાથી જય માતાજી.
ખોટું વાલો તને ઓગળાની દવાઈ છે મહીસાગર બાપુની દવાઈ.
અને પ્રવીણ ઠાકોર થરાથી જય માતાજી ભાઈ, સ્વાગત છે અમારા લાઈવમાં.
શું કેવું ભાઈ? વેણ મળે.
બહુ અમારા ઘણા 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 જૂના સબસ્ક્રાઈબર છે Mehul Thakor one two one અને રાહુલ જે છે પ્રવીણભાઈ, અમારે બહુ જૂના સબસ્ક્રાઈબર છે, જે મારા એક હજાર સબસ્ક્રાઈબર પણ નહોતા ત્યારના છે.
મારો વધારે
બસ મજામાં છું ભાઈ.
કેમ મળી?
બાપા બગદાણાવાળા ધામ. અને કે કે Thakor blog two zero seven, બસ મજામાં છું.
બત્રીનો વેણ આવ્યો મહેશનો વધાવો આવ્યો. જો આ વાત છે વાત પૂરા કર.
તમે કેમ છો? બસ અમારો આઠ વાગ્યાનો ટાઈમ છે લાઈવનો. કુકુ એકદમ મજામાં. જો કુકુ નાટક કરે છે, એકદમ મજામાં એ તો. બસ મજામાં છું, તમે કેમ છો?
તેર ચૌદ.
વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. રાધે કૃષ્ણ કૃષ્ણ હરે.
હવે મળીએ તો બધું
તબિયત સાચવજો. આજે તો સારી છે તબિયત, કાલે નથી બોલવાના હાલતમાં.
ખાઈ દીધું, મટી જાય સવારે કોઈ
કાલ તો મારી માસી લાવી નથી.
મટી જાય સવારે કોઈ.
કાલ લાઈવ થઈ હતી પણ થોડું લાઈવ થઈ હતી, કેમ કે તાવ હતો ને બહુ.
શું કેવું સારું
મેં લાઈક કરી દીધી દીકરી, thank you thank you thank you like કરવા માટે. જેટલી કોમેન્ટ કરશો એટલી લાઈવ વધારે ચાલશે.
આમ નહીં મારી બેસી જવું પડે તો એમ થાય કે જગતમાં મારી જહાં બેઠી છે એટલે હું ગતું શરીફમાં એ વેણ આવેલો છે અને ગતું ના ના નતો આવ્યો.
કોમેન્ટ કરજો. મારું નાક ઠરી જાય રહ્યું.
શું કેવું આ વાત અને ઘૂઘરા જેવો થઈ ગયો.
બધા કેમ છો? મજામાં? વિડીયો કયા ગામથી જુઓ છો કોમેન્ટ કરજો.
અરે આ પહેલી વાત આ મેં હજારો ભાઈ ગમે મેં વાત મારા કન્નુમાં થઈ આમ ઘૂઘરા જેવો થઈ જાય તો નકે ગતું મારી નહીં હો તારી.
કે ખાસ કરીને તો ખબર છે કે રોજના સબસ્ક્રાઈબર છે.
એને વેણ આલ્યો ને ઓગળાની સાક્ષી વાત થતી
મારી કોમેન્ટ બંધ થઈ ગઈ કે ચાલુ? નહીં, ચાલુ હે.
અત્યારે તો કન્નાને નહીં કહું.
જપડે ગોપાલ.
શું કોણ કહું એટલે વગર ના
વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ.
તારી પાટણમાં માથે ગોરડા ઉડાડી આખા પાટણમાં થઈને નામના
મમ્મી ચલા.
મામો આવે બટ કામ કરવા જોઈએ.
કરીને મારી બોલે તાર મને મજા આમાં દખ
જય માતાજી પ્રવીણભાઈ,
ડોક્ટર બની જાય જારો. હવે તો તારા બેઠે લાજા યાર દુનિયા રાજી થાય, માં રાજી થાય, નારાયણની
કેમ છો? કેવું ચાલે તમારું કામ? ને મારા વિરાજી ઠાકોર ને કર્યાથી ક્યાં ગયા? ખોવાઈ ગયા કે શું?
અને જો મારી હું આ દખ હવે નહીં મટાડે તો પછી અમારે રહેવાનો અધિકાર નથી હો.
બેન તમે સાસરે નથી જતા શું?
હવે તો હું કંટાળી ગયો મારા બાપ.
સાચી વાત ભાઈ, હું નથી જાતી હો. વોઇસ
હોય દુખાવો મારી ના હોય એવું હું નથી માનતો, પણ આય થાય આય પકડે છે મારું માનવું.
કિંજલ સ્પોટ
હા, એ આમ વધારા મન થાય ને આ શું
સ્પોર્ટ્સ ચેકલા સે ચેકલા.
ભદ્રા થાય
જય માતાજી. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
મારી એને બધું મારા ગરીબની લાજ રાખી મારો.
સુરેશ વોઇસ, હા સુરેશ વોઇસ.
અરે અને જીતી છે તારું તો તારું તો છે.
કેમ રીસાણ? નહીં ભાઈ નહીં, એવું કંઈ નથી રમેશભાઈ, એવું કંઈ નથી.
હું વેચી જઈશ, મારી જાગીરી તમારું
બસ એમ જ છે, હજુ લગ્નને દોઢ વર્ષ જ થયું છે એટલા માટે મારી ઉંમર નાની છે.
મારી હવે સમજી જાય કે આ તારો
હજુ ભાઈ હું સત્તર વર્ષની જ છું એટલા માટે.
તારા ભોળા ભોપાની
કુકુ જગજે
વાત કરશે, બીજું કશું નથી. આ વાત
કોમેન્ટ કરજો. આ ભાઈએ લખ્યું છે કિંજલ સ્પોટ ટેકલા.
મારા કામ મટી જાય છે તો આપણે તારા વગર બીજું સહી નહીં.
હાય સુરેશભાઈ, કેમ છો?
તું એમાં મનથી જ આપણે દીધી છે. શું કેવું?
જમી લીધું કે બાકી? સ્વાગત છે અમારા લાઈવમાં.
આટલું બીજું
અમારે સુરેશભાઈ છે કે મને રાજસ્થાનથી જુએ કે ગાંધીધામથી?
એવું સમજતા ભેગા લઈને એક જણા ઊભી એમ કે કદી તારી મેળા સોને ઊભી રહે ને તો મને ખબર પડે ને શરીરમાં કામ પડે કે મટી ગયું આમ તો બાકી કે વેણ આવી ઓગળો વધે તો એમ કે બાપુ લખે છે મારી ના તો પાંચ જ બેઠો ના આવે.
આઈ એમ કમ બેક. ક્યાં અહીંયા આવો છો? તો તું કેમ લગ્ન કરી નાખ્યા નો?
શું કેવું તારા?
મેં તો સુરત. હા ભાઈ, સુરત. તમે સુરત હતા. Thank you, પણ સુરતથી જોવા માટે પણ thank you, thank you. બસ ભાઈ થઈ ગયા. ઠંડી બહુ છે.
ઓગળો વધે
કનુભાઈ ભીલ, જય માતાજી ભાઈ. હા, મેં જમી લીધું. તમે જમી લીધું કે બાકી?
આપણે તારે કાબુ લેવાનું.
પહેલાં તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મારું ડેલી આઠ વાગે લાઈવ હોય છે, તો સપોર્ટ મી ને લાઈવમાં વધારવા નમ્ર વિનંતી.
દુનિયાની ગમે એ છે ગમે તે કહે છે
હા,
મંદિર મગજ
मैं શું કહું?
હું તું બોલાવે મને.
વાત મળતી હાય
<sighs>
હા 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 હા.
બાલે લીલા હે મારા.
એ બસ એ એ
હા હા, મારા લાઈવ તો નહીં ભૈયા.
મારા બાપ
એ उसके दम से उसके उसके ही ही है दिमाग उसके मन मन से ही
ઠાકોર સાટામાં છે કે સાટામાં? સાટામાં ભાઈ, સાટામાં છે હો.
એવી વાત મારી સાચી?
હાટામાં, હાટામાં, દેશી ભાષા હાટા.
તમે ખોટું બોલે તને જાણવું, હવે ભગવાન જાણે,
देसी भाषा है तो
હાટા
મને ખબર શું કેવું?
हटा
શુદ્ધ સાટા.
મારે કશું વેણ થતું
भाषा नहीं
શરીર વધતું જાય.
જે અમીર હોય ને એ જેવું બોલે,
એવું કાંઈ ના હોય, તું ભણ, મોટી થા.
દુનિયા મલકની છે, તારે બધું રાખવાનું, શું કહેવું?
તો જે હરિજન હોય એવું બોલે,
એવું કઈ ના હોય.
ના મટી જાય એની ઘડીએ પગ લઈ
તો જે મકવાણા હોય એવું બોલે.
એના કરતા વધારે માનું.
શું હતું જમવામાં આજે? હતું દાળ ભાત, બટાકાનું શાક, રોટલી, મોહનથાળ અને પાપડ. છાસ નહોતી. તમે ક્યાંથી? કેમ કે આજે અમે જમણવારમાં ગયા હતા એટલે. ત્યારે ગામમાં જમણવાર હતો ત્યાં ગયા હતા, એટલે એ દાળ ભાત, શાક, રોટલી, મોહનથાળ બસ અને પાપડ. રાધનપુર ભાઈ, હું રાધનપુરની. કનુભાઈ ભીલ. એવું કઈ
તારો તો મને કેટલો વિશ્વાસ છે, શું કહેવાનું?
એવું લખાઈ બે. ઓકે, લખાઈ ગયું. હાટામાં હી હો ભાઈ, પણ અમે તમારો જવાબ આલી દીધો.
તું તો સો દિવસ હોય
લખાઈ ગયું હોય તોય
યાર હોય બેઠો ગમે ગમે
કે અમે હાટામાં.
મારી તારે પકડાવે. હું તો મારી કોઈ બહુ માનું મારી
હા
તું તો કદી ગાય તું બોલે કોઈ દાડે હું હાથ ના માનું.
હા હા હા, બગાયા.
શું માનું? હે
ઊંઘ આવે. રાધનપુર કયા જિલ્લામાં આવ્યું? પાટણ જિલ્લો. કનુભાઈ, રાધનપુર પાટણ જિલ્લામાં આવ્યું.
આ પૂરી પહોંચી આવી ગઈ મારા બાપના.
પાટણ જિલ્લો આવ્યો ગુજરાત રાજ્યમાં.
કાળી રાત મારી આવું થાય તો એ જાણ તો આ પકડી હમ
રાજુ, તમે ગુજરાતી જ છો? મને એમ કે કેમ કે
તારા અહીંયા તો માર તમે જાતે પણ આવે
ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા બધાના સપોર્ટથી મારા ત્રેસઠ હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયેલા છે.
આવડી આવડી પાછા મળતા પડ્યા તો મારી હાજા કરવા અને જો કદી આજ બધું રેડી કરી દે ને મારા હું માનું તને.
શું જય માતાજી.
હમ તારો ન્યા તો હતો તો હું પાછો કરું દુનિયા
રાજેશભાઈ, સ્વાગત છે અમારા લાઈવમાં અને thank યુ ભાઈ. જય માતાજી, જય રામદેવ.
આજથી આની નવી ચાલુ.
જિંદગીમાં તમે પણ ખૂબ આગળ વધો.
શું કહેવું? તારે ડાયા ભોળા તને તારે મેલવાના, તારે લઈ જવાના. શું કહેવું?
એ પણ એમના પિયર,
હા, મારે બધી વાતો
એ એમના પિયર છે. બાબુભાઈ ચૌહાણ, જય માતાજી ભાઈ, કેમ છો?
કબૂલ તો બધાને વેણ આવ્યો હોય તો આપણે
મને આજે ઊંઘ આવે હેરી, ઠંડી લાગે હેરી.
શું કહેવું?
બધા કેમ છો? લાઈવ હજુ છે થોડું. બસ મજામાં છું, તમે કેમ છો? જય માતાજી.
હું એકદમ મજામાં, તમે કેમ છો?
બીજીઓ મળી મારું મન જાણે
જય દ્વારિકાધીશ, કેમ છો?
તને શું નથી આવે. અને મારી તારા દર્શન ના કર્યા હોત ને તો મને એમ જ જાતની લાજ માતા પણ રાત ચોકી વાળા એટલે વિચાર તો કરવો પડે ને.
જય માતાજી. હજુ લાઈવ ચાર મિનિટ ચાલશે, મારો લાઈવનો ટાઈમ ખતમ નહીં થયો. નહીં, બસ અમે જમી લીધું હો. જમીન જમણવારમાં જ્યાં હતા જમવા તો જમવાનું તો જમણવારમાં હતું. જય મહાકાલ, કેમ છો ભાઈ? મહાકાલ કા દીવાના.
નારી હવે મળી મટાડી દેવાનું, ખબર ના પડે કે મટી ગયું.
કુકુ જો, આ કુકુરી જો, હળવીતરી છોકરી અમારે. કુકુમાર બાલ ખેંચાયો ખાવા કે દેશી ભાષામાં. હા, ગાધું હો, ખાવા ગાધું. ઓકે, અમે પણ મજામાં છીએ. અને અમારે આળવીતરી છોકરી મારા બાલ ખેંચે.
બાપ બાલ તો ખેંચું ફરી મુતર મુતર ફરી આપું થી મુતર
જય માતાજી અશોકભાઈ, અમારા જૂના સબસ્ક્રાઈબર છે આ અશોકભાઈ પણ.
હું તો મારી તો મારા પાસે ના
જમીએ સારું કહેવાય.
એ પવન તો ઉડે ઉડે હેરા.
હા, અમે જમણવારમાં પણ જમી લઈએ. કેમ?
હા,
ત્રણ મિનિટ લાઈવ ચાલશે.
તારું શું કહેવું?
કુકુમાર બાલ ખેંચે, તું એઠું બાલ ખેંચે.
તું સત્ય કીધું મારી જાણ બોલ
બસ
તું હુઈ જા બાપ, હુઈ જા, હું પડી જઈશ આ બાજુથી.
એક પાડોશમાં પોતાને
તો મુતર
તારી બેન છે. જય માતાજી પિયુષભાઈ, કેમ છો?
નો
નહીં, આ તો મારી ભાણી છે.
પની પની
ગામ લાલપુરા.
આજ મારી પેલી હદે આવી ગયો.
પોણી વાળો વિડીયો બનાવજો. ઓકે, બનાવીશું. આ તો મારી બેનની છોકરી, હું માસી છું, આ ભાણેજ છે.
પાણીથી પાર
રાશી ભણે જની જોડી હોરા.
માસી ભાણેજ છે. આ સ્માઈલ કરતો મારા જેવી શકલ આવે છે કે નહીં?
મારી દેવાનું
થોડીક ઓછી થાય. કોમેન્ટ કરજો એ કુકર શકલ મારા જેવી આવે કે નહીં.
મારી જાતે મારી જાતે આજ મેં તારા માણસને બોલે કે તારા બધા
છોકરી તમારી નહીં ભાઈ, આ તો અમે માસી ભાણે જ છીએ, બસ મોજમાં. બસ નિકાલ નિકાલ છોરી. બસ. હા, મારા બેનની છોરી. શકલ એક જેવી આવે કે નહીં? આ ડોળાળી મારી સોરી ડોળાળી.
સામે
આખરે હવે લાઈફ બહુ નહીં.
હમ
થોડો સામે
પણ આ તમે
હા, આજ સારું છે. એક બાટલો ચડાવવાની જરૂર પડી, પણ આજે સારું છે, આજે બહુ સારું છે.
બે
કુકુમાર બાલ ખેંચાય છે, બાલ છૂટા.
તો લેમ પણ મેં તો ખેંચ્યા.
ના હવે પી લે.
આજે હોય મને તબિયત કાલે બહુ ખરાબ હતી, આજે થોડી સારી છે.
હા, સાચી વાત. મેં જતું રહે ના
બસ એકદમ મજામાં હે. જો માણીને કઈ ગોદડા ઓઢે હેરી. કુકુ મસ્તીખોર છે. હા, કુકુ મસ્તીખોર છે. એના એની જે કોમેડી હોય છે, એની એક્ટિંગ કેવી લાગે છે કોમેન્ટ કરજો શોર્ટ વિડીયોમાં, કેમ કે અમારે કુકુબેનને થોડું શીખવાડવું પડે. હવે લાઈવનો ટાઈમ પતી ગયો, બે મિનિટ, લાઈવનો ટાઈમ પતી ગયો. ઓકે, બાય, જય માતાજી. ફરી કાલે લાઈવમાં મળીશું કાલે આઠ વાગે. અને અમારા શોર્ટ વીડિયો છ થી સાત વચ્ચે વહેલા અપલોડ થઈ જાય છે, તો અમને સપોર્ટ કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો ભાઈ. જો તમારી ચેનલ હોય તો અમારી ચેનલ શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરજો, તો અમે તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દઈએ. અને જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ, ગુડ નાઇટ બધાને, bye
Bye, good night,
ન્યાય વાળી હોય ને આપણે
bye.
bye.
એનું.